નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. વિગતવાર સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી. આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે. બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, દ્વારકામાં ઓરેન્જ એલર્ટ અપાયું. વલસાડ, ડાંગ અને સુરતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો આ તરફ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ ભારે વરસાદની આગાહી આજરોજ કરવામાં આવી. ગીર સોમનાથ અને ભાવનગરમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી.
आने वाले सात दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, उसमें हम डे वन की बात करेंगे तो डे वन के लिए आज जहां पर gujarat रीजन और सौराष्ट्र कच्छ के लिए heavy to very heavy rainfall की वार्निंग है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है gujarat रीजन के बनासकांठा, साबरकांठा, सूरत, नवसारी, वलसाड़, दमन दादरा नगर हवेली। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है gujarat रीजन के वो डिस्ट्रिक्ट है पाटन, मेहसाणा, अरावली, महिसागर, तापी और डांग डिस्ट्रिक्ट शामिल है। और सौराष्ट्र और कच्छ की बात करेंगे जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है कच्छ, द्वारका, जामनगर और पोरबंदर। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है मोरबी, सुरेंद्रनगर, राजकोट, गिर सोमनाथ, अमरेली, भावनगर डिस्ट्रिक्ट में हैवी रेनफॉल की वार्निंग है। और gujarat रीजन की हम बात करेंगे तो डे टू से लेकर डे टू, डे थ्री और डे फोर के लिए heavy to very heavy rainfall की वार्निंग है। और डे फाइव, डे सिक्स और डे सेवन के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र कच्छ की रीजन की बात करेंगे तो डे टू से लेकर डे सेवन तक हैवी रेनफॉल की वार्निंग है।
આગામી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી આ હવામાન શાસ્ત્રી અને હવામાન વિભાગ બંનેની છે, કારણ કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમે સક્રિય થઈ છે. પહેલા વિંડીના માધ્યમથી જોઈએ કે ક્યાં વરસાદી માહોલ યથાવત રહેશે અને કઈ ત્રણ વરસાદી સિસ્ટમ છે. ઓવરઓલ એલર્ટ આપવામાં આવ્યું છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં. આ સાથે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ રહી શકે છે. સૌથી પહેલા જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેનું સમજીએ તો જે રાજસ્થાન પાસે દક્ષિણ પૂર્વમાં વરસાદી સિસ્ટમ છે તેની અસર ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહી છે. પાલનપુર, રાધનપુર, હિંમતનગર ત્યાં વરસાદી માહોલ છવાયેલો રહેશે એ સિસ્ટમના કારણે. હવે બીજી જે સિસ્ટમ સક્રિય થઈ છે જે પહેલા બંગાળની ખાડીમાં હતી, સાયક્લોનિક સર્ક્યુલેશન થયું, મધ્યપ્રદેશ પાસે આ સિસ્ટમ છે જેની અસર મધ્ય ગુજરાત પર જોવા મળી રહી છે અને જે મધ્યપ્રદેશ પર સિસ્ટમ છે તે આગળ પશ્ચિમ તરફ વધતી જણાશે, એટલે કે હજુ next seven to eight days એટલે કે એક વીક સુધી તેની અસર ગુજરાત પર જોવા મળશે, વરસાદી માહોલ છવાયેલો રહેશે. અને ત્રીજી વરસાદી સિસ્ટમ આપ જોઈ રહ્યા છો અહીંયા પાલઘર પાસે સૌથી મોટી વરસાદી સિસ્ટમ છે જેની અસર દક્ષિણ ગુજરાતના આ આખા બેલ્ટમાં જોવા મળી શકે છે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો વલસાડ કે જ્યાં આખો કવર્ડ એરિયા છે યલો અને ગ્રીન, સુરત, તાપી, ભરૂચ, તેની આસપાસ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કર્યું છે, એટલે ત્યાં વરસાદી માહોલ રહેશે, ત્યાં એલર્ટ છે. આ સાથે આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રમાં આ મધ્યપ્રદેશ પાસે જે વરસાદી સિસ્ટમ છે તેની અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી રહી છે. તેનો પ્રભાવ અહીંયા સુધી જોવા મળશે, જેના કારણે ભાવનગર પાસે પણ એક વરસાદી સિસ્ટમ છે જે નાની છે, જેના કારણે ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, બોટાદ, જસદણ સુધી તેની અસર જોવા મળશે. ગોંડલમાં પણ તેની અસર જોવા મળી શકે છે. આ સાથે સ્કાય ઝોન ઓવરઓલ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. અહીંયા રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર, વેરાવળ, ઉના ત્યાં પણ તેની અસર જોવા મળશે. અહીંયા આપ જોઈ રહ્યા છો દ્વારકા પાસે પણ વરસાદી માહોલ છવાયેલો છે, તો દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદી વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. એક અહીંયા જોઈ રહ્યા છો ગાંધીધામ પાસે અહીંયાનું જે બોર્ડર એરિયા છે ત્યાં પણ વરસાદી સિસ્ટમ છે, જેના કારણે કચ્છમાં પણ વરસાદી માહોલ જામેલો છે. હજુ પણ ત્યાં વરસાદ પડશે તે હવામાન વિભાગની આગાહી છે. અને ઓવરઓલ આપણે આ જોયું આજની અત્યારની પરિસ્થિતિ. હવે આપણે જોઈએ સાંજની પરિસ્થિતિ કે ટાઈમ પ્રમાણે ચેન્જીસ કરીને સાંજમાં શું ચેન્જીસ આવી રહ્યા છે. તો એક ભાવનગર પાસે જે વરસાદી સિસ્ટમ છે તેનું જોર વધી જશે, બોટાદ સુધી તેની અસર જોવા મળશે, એટલે કે સૌરાષ્ટ્રમાં પણ આજે સાંજથી ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ અહીંયા આપ જોઈ રહ્યા છો જે દક્ષિણ ગુજરાતનો આખો બેલ્ટ હતો ત્યાં એક વરસાદી સિસ્ટમ હતી જે તો છે જ, પરંતુ સૌથી વધારે અસર એ અહીંયા ઉત્તર ગુજરાત એટલે કે રાજસ્થાનમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, અહીંયા આપ જોઈ રહ્યા છો આખે આખો એરિયા છે એ ગ્રીન અને યલો કવર્ડ એરિયા થઈ ગયો છે, એટલે કે તેની અસર થરાદ, પાલનપુર, આબુ રોડ, આ સાથે મહેસાણા, રાધનપુર, પાટણ, હિંમતનગર અને એ જ વરસાદી સિસ્ટમ જે ઉત્તર ગુજરાતમાં છે ત્યાં પણ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને એ જ વરસાદી સિસ્ટમની અસર મધ્ય ગુજરાતમાં જોવા મળશે. એટલે કે આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં પણ ભારે વરસાદ રહી શકે છે. ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત અને એ જ જે વરસાદી સિસ્ટમ છે ભાવનગર સુધી લંબાયેલી છે, જેના કારણે ત્યાં રહેશે. વડોદરા પાસે પણ તેની અસર જોવા મળશે. આ તરફ દાહોદ પાસે એક બીજી પણ વરસાદી સિસ્ટમ છે જેની અસર જોવા મળશે. અહીંયા ડુંગરપુર પાસે એટલે કે રાજસ્થાન પાસેની આ સિસ્ટમ છે, જેના કારણે આજે સાંજથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે આપણે કાલની સ્થિતિ જોઈ લઈએ હવે. તો કાલની સ્થિતિમાં આપ જોઈ રહ્યા છો કે કાલે કોઈ ખાસ એવી વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી નથી જણાઈ રહી, એટલે કે નોર્મલ રેન રહી શકે છે. પરંતુ આપણે સાંજની સ્થિતિ જોઈ લઈએ તો ફરી એકવાર દક્ષિણ ગુજરાત એટલે કે સુરત અને વલસાડ પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે તેની અસર દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં જોવા મળી મળી શકશે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, મહેસાણા, રાધનપુરમાં સ્કાય ઝોન છે એટલે અસર જોવા મળી શકે છે. અહીંયા આપ જોઈ રહ્યા છો વેરાવળ પાસે એક વરસાદી સિસ્ટમ છે, જેના કારણે પોરબંદર, દ્વારકા, ભાણવડ, વેરાવળ, જુનાગઢ સુધી તેની અસર જોવા મળી શકે છે. ઇવન ગોંડલ પાસે અને રાજકોટમાં પણ વરસાદ વરસી શકે છે. ત્યારબાદ આપણે જોઈએ એના પછી એટલે કે સાત તારીખની સ્થિતિ જોઈએ તો ખંભાત પાસે એક વરસાદી સિસ્ટમ છે અને વલસાડ પાસે છે, જેની અસર એ બંનેમાં જોવા મળી શકે છે. અમદાવાદ પાસે પણ સ્કાય ઝોન છે. હવે આપણે આઈએમડીનું ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે ફોરકાસ્ટ છે તેને પણ જોઈ લઈએ. આપ એમાં જોઈ રહ્યા છો ઓરેન્જ એલર્ટ આજના દિવસ માટે ઇસ્યુ કરવામાં આવ્યું છે. એક તો અહીંયા આપ જોઈ રહ્યા છો બનાસકાંઠા પાસેનું જે બેલ્ટ છે ત્યાં ઇસ્યુ કરાયું છે. નીચે દક્ષિણ ગુજરાત જે વરસાદી સિસ્ટમની અસર છે તેના કારણે ઓરેન્જ એલર્ટ છે, એટલે ભારે વરસાદ સુરત તાપીની આસપાસ પડી શકે છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો આખો બેલ્ટ આવે છે, એટલે કે દ્વારકા, પોરબંદર, ત્યાં પણ વરસાદ વરસી શકે છે. ભારે વરસાદી સિસ્ટમ છે અને આ સાથે અહીંયા ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પણ જોઈ લઈએ આપણે તો આજની જે ડેટ છે ફિફ્થ, એ પ્રમાણે જોઈએ તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા હેવી રેઇનનું ફોરકાસ્ટ, કારણ કે ઉત્તર ગુજરાતમાં વરસાદી સિસ્ટમ રાજસ્થાનવાળી છે. સાબરકાંઠામાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. ગાંધીનગર અને અરવલ્લી કે જ્યાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગની છે. આગળ આપણે જોઈએ તો ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા ત્યાં સુધી નોર્મલ એટલે કે લાઇટ ટુ મોડરેટ રેન રહી શકે છે. ત્યારબાદ આગળ ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈએ તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નર્મદા કે જ્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. ભરૂચ થંડરસ્ટોર્મ સાથે લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી અને દમણ દક્ષિણ ગુજરાતનો આ આખે આખો બેલ્ટ છે. ભારે વરસાદનું ફોરકાસ્ટ ત્યાં છે. આવતીકાલથી વરસાદનું જોર ત્યાં વધી જશે, કારણ કે ત્યાં એક વરસાદી સિસ્ટમ છે જે આપણે વિંડીમાં જોયું. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર પાસે વરસાદી સિસ્ટમ છે એટલે હેવી રેન અને બાકી જેટલા પણ ડિસ્ટ્રિક્ટના નામો લીધા તેમાં લાઇટ ટુ મોડરેટ રેન, છૂટો છવાયો વરસાદ રહી શકે છે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ કે જ્યાં પણ આપ જોઈ રહ્યા છો કે અહીંયા થંડરસ્ટોર્મ સાથે લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. ઓવરઓલ આપણે આ ત્રણ ફોરકાસ્ટ જોયા. કન્ક્લુઝન પર આવીએ તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે એલર્ટ એ આપવામાં આવ્યું છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં. અને ઓવરઓલ અત્યાર સુધીમાં જે વરસાદ પડ્યો છે, જૂનમાં જે વરસાદ પડ્યો છે તેનું આપણે કન્ક્લુઝન કાઢીએ તો આ વખતે એકસો ચુમ્માળીસ વર્ષનો રેકોર્ડ પણ વરસાદે તોડ્યો છે માત્ર જૂન મહિનામાં, અને વધારે વરસાદ થયો છે. જુલાઈ મહિનો, હવામાન શાસ્ત્રીઓનું એવું ફોરકાસ્ટ છે કે જુલાઈ મહિનામાં પણ આખો મંથ એ વરસાદી સિસ્ટમના કારણે ભારે વરસાદે રહી શકે છે.